અને નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજની કહાની સાંભળશો તો તમે પણ સાંભળતા રહી જવાના છો. અને મિત્રો, સોમવારનો આ દિવસ તો ખરેખર યાદ પણ રહેવાનો છે. અને મિત્રો, આજના દિવસે તો આટલું કામ મેં તો પહેલી વાર જોયું છે, કારણ કે મિત્રો, એક જ દિવસે સાત બોટ પણ આજે ભેગી આવી ગઈ છે. અને મિત્રો, આ વીડિયો પણ ખરેખર જોયા જેવો બનવાનો છે, તો આ વીડિયો તમે છેલ્લે સુધી પણ જોજો. અને તે સાથે મિત્રો, રોજના આવા મોજીલા વીડિયો જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ મોજીલા વીડિયો પણ તમે રોજ જોઈ શકો. અને સાથે મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે કેવી મહેનત પણ દેખાય છે. તો મિત્રો, વિડીયોને જરૂરથી લાઈક બટન દબાવી અને આગળ લોકો સુધી પણ શેર કરી દેજો. અને મિત્રો, સવાર સવારના માલના ઢગલા થવાના હતા એ તો ફાઇનલ ખબર જ હતી, કારણ કે આજે એક સાથે સાત બોટ પણ આવેલી છે. અને મિત્રો, કાંટાની રોનક જોશો તો તમે પણ દંક રહી જવાના છો. અને તે સાથે મિત્રો, તમે પણ જોઈ શકો છો કે આજનો નજારો તો ખરેખર અલગ જ દેખાય છે, કારણ કે મિત્રો, આ તો હજી શરૂઆત છે. આગળ આગળ તો જુઓ તમને કેવું કેવું જોવા મળે છે તે. અને મિત્રો, આ વેખલીના ઢગલાની તો ખાલી શરૂઆત થઈ છે, હજી તો બમ્ફર માલ પણ આવવાનો હજી બાકી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ તાજે તાજું બરફ સાથે માલના પણ ઢગલા પડ્યા છે. અને મિત્રો, ત્રણ જેટલો સમય થઈ ગયો છે તોય પણ હજી પેટ પૂજા થઈ નથી, કારણ કે મિત્રો, જ્યાં સુધી આ એક્સપોર્ટ થાય નહીં ત્યાં સુધી ખાવા પીવાનું બધું ભૂલી પણ જવાનું. અને મિત્રો, આવા ચોખા ચડીને માછલા જો તમને ખરેખર ગમતા પણ હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને મિત્રો, આ તો હજી બે બોટ જેટલો જ માલ છે, હજી પાંચ બોટનો માલ તો હજી બાકી છે. અને તે સાથે મિત્રો, બરફની સાથે સાથે આટલો માલ પણ ભેગો પડ્યો છે, એટલે આજે કમરની તો ખરેખર વાટ જ લાગી જવાની છે. અને મિત્રો, આ તો હજી શરૂઆતના જ સીન છે, આખો દિવસ તો શું થશે તેની મને પણ કંઈ ખબર નથી. અને તે સાથે મિત્રો, આ બધી ઢગલા જોઈને તો આજે હવે ખાવા પીવાનું ને બધું ભૂલી જ પણ જવું પડશે, કારણ કે મિત્રો, જ્યાં સુધી કામ પૂરું થાય ને ત્યાં સુધી બધું ભૂલીને જ ચાલવું પડશે. અને મિત્રો, બરફમાં ને બરફમાં માલ જામી અને બરફ જેવો પણ થઈ ગયો છે, જે તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો, કારણ કે મિત્રો, આ ડોલાને જોઈને પાકો અંદાજ પણ તમને આવી જ ગયો હશે. તો મિત્રો, આ વીડિયો હવે અહીંયા સુધી જ, મળીશું પાછા નવા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં મિત્રો, આ વિડીયોને શેર બટન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરી અને મિત્રો, બીજા લોકો પણ આ વિડીયોની મોજ લઈ શકે.